નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર 2માં સામાજિક વિષય અંતર્ગત પાઠ નંબર 2 ભારતમાં બ્રિટિશ શાસન, તો આ પાઠનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે, નીચે આપેલા પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. નંબર 1, નીચે આપેલ પૈકી કઈ જમીન મહેસૂલ પદ્ધતિ નથી? તો જવાબ આવશે ઉલગુલાન. નંબર 2, નીચેના પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો જવાબ આવશે સી, કે કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા, એ વાક્ય ખોટું છે. નંબર 3, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો સ્પેન અને ઇટાલી બંને દેશોમાંથી. જવાબ આવશે એ અને બી બંને, સી ઓપ્શન. ભારતમાં ગળીના ઉત્પાદનમાં કઈ બે પ્રથાઓ અમલમાં હતી? તો જવાબ આવશે નિજ પ્રથા અને રૈયતી પ્રથા. એના પછી નંબર 5માં આપેલું છે, ઝારખંડ રાજ્યમાં કઈ જનજાતિના સમૂહો રેશમના કીડા ઉછેરતા? તો જવાબ આવશે સંથાલ જાતિ છે એ રેશમના કીડા ઉછેરવાનું કાર્ય કરતા. બિરસા મુંડા દ્વારા અંગ્રેજો સામે કઈ ચળવળ ચલાવાઈ હતી? તો ઉલગુલાન ચળવળ ચલાવાઈ હતી. નંબર 7, ભારતમાં થતી ગળી સંદર્ભે નીચેના પૈકી યોગ્ય વિકલ્પ કયો છે? તો જવાબ આવશે ડી, કે એ અને બી બંને સાચા ખરા. તો ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે એ પણ સાચું છે. ભારતની ગળીનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો એ પણ સાચું છે. તો જવાબ આવશે ડી. જનજાતિ સમૂહો નીચેના પૈકી કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા? તો જવાબ આવશે ડી, તમામ. પશુપાલન સાથે, સમૂહમાં શિકાર કરવા અને જંગલમાંથી જડીબુટીઓ એકત્ર કરવા અને જંગલમાંથી મળેલ વસ્તુઓ સરખા ભાગે એકબીજાને વેચવા, બધી પ્રવૃત્તિમાં સામેલ હતા. તો જવાબ આવશે ડી. નંબર 8, નીચેના પૈકી કઈ જનજાતિઓ સ્થળાંતરીય ખેતી સાથે સંકળાયેલી હતી? તો જવાબ આવશે ગોંડ અને સંથાલ. નંબર 10, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો? તો જે ઇજારાદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે તેને ઇજારો મળતો. નંબર 11, જમીન માલિકને અન્યાય કરતા રૈયતવારી પદ્ધતિનું નીચેનામાંથી કયું લક્ષણ ન હતું? તો ખેડૂત 2 વર્ષનું મહેસૂલ એકસાથે આપી શકતા એ એનું લક્ષણ હતું નહીં. આગળ જોઈએ, 12મો વિકલ્પ આપેલો છે, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચેના પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? તો વર્તમાનમાં જીવવું એ સમાવેશ થતો નથી. સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, તેઓ બ્રિટિશ સેનાના મહત્વની ભૂમિકા ભજવતા, તો એ લાગુ પડતું નથી. પ્રશ્ન નંબર 2 એમાં છે ખાલી જગ્યા પૂરો. બંગાળમાં કરમુક્ત વેપાર કરવાની બાબતમાં અંગ્રેજોને ખાલી જગ્યા સામે વાંકું પડ્યું, તો મીર કાસિમ. અંગ્રેજોની શોષણ નીતિના લીધે ખાલી જગ્યા તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું, તો અન્ન ભંડાર તરીકે ઓળખાતું. રૈયતવારી મહેસૂલ પદ્ધતિ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રાંતોમાં લાગુ કરાઈ હતી, તો મુંબઈ અને મદ્રાસ પ્રાંતમાં. 18મી સદીના અંત સુધી યુરોપિયન દેશો ગળીનો પુરવઠો ખાલી જગ્યા દેશોમાંથી મંગાવતા હતા, તો કેરેબિયન દેશોમાંથી. રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા, તો ખેડૂત પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. એના પછી આપેલું છે મને ઓળખો, હું કોણ છું? નંબર 1, બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો અધિકાર આપ્યો હતો, તો ઈસ્ટ ઇન્ડિયા કંપની. હું પશ્ચિમ ભારતનો મહત્ત્વનો વેપારી પાક છું, તો કપાસ. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ, તો ગામના મુખી. અમે છોટા નાગપુરની આસપાસ રહેનારા જનજાતિ સમૂહ છીએ, તો મુંડા જાતિ. હું બિરસા મુંડાનો પિતા છું, તો સુગના મુંડા. તો આ રીતે લખવાનું છે. પ્રશ્ન નંબર 2 સી આપેલો છે, ખોટો શબ્દ છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. વિદ્યાર્થી મિત્રો, ખોટો શબ્દ છેકી નાખવાનો છે અને પછીનું જે વાક્ય છે એ આપણે સાચું વાક્ય લખવાનું છે. તો કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો ખાલી જગ્યા ભાગ મહેનતાણા તરીકે રાખતા, તો 10મો ભાગ, તો પાંચમા ઉપર છેકો. હવે વાક્ય પૂર્વ આપણે નીચેની જગ્યામાં લખી લેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વાક્ય તમે તમારી રીતે જ પોતાની સ્વ અધ્યયન પોથીમાં લખી લેજો. નંબર 2, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે થોમસ મુનરો. તો વોલ્ટ મેકેન્ઝી ઉપર છેકો મારી દેવાનો છે. ગળીનો ઉપયોગ ખાલી જગ્યા રંગવા માટે કરવામાં આવતો, તો સુતરાઉ કાપડ, તો રેશમી ઉપર છેકો મારી દેવાનો છે. મહાલ એટલે ગ્રામનો સમૂહ કે જમીનદારોનો સમૂહ ગણાતો હતો. ગ્રામનો સમૂહ, તો જમીનદારો ઉપર છેકો મારી દેવાનો છે. નંબર 5, બિરસા મુંડાએ ખાલી જગ્યા ધર્મના પ્રચારક સાથે પણ કામ કર્યું. તો વૈષ્ણવ ધર્મ, તો શૈવ ધર્મ ઉપર છેકો મારી દેવાનો છે. એના પછીનું આપેલું છે પ્રશ્ન નંબર 3, એ નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ આપો. કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારની શું ભૂમિકા હતી? તો જવાબ આવશે, કાયમી જમીન જમાબંધી મહેસૂલ પદ્ધતિમાં જમીનદારો ખેડૂતો પાસેથી મહેસૂલ ઉઘરાવી એ રકમ સરકારમાં જમા કરાવતા. નંબર 2, ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં કેવા બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં ખરીદ વેચાણના બજારો પર પોતાનો ઇજારો સ્થાપવા ઈચ્છતી હતી. નંબર 3, ભારતીય ગળીની માંગ શા માટે વધવા લાગી? તો જવાબ આવશે, કેરેબિયન દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવાથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી. ચોથો પ્રશ્ન આપેલો છે, ગળીના ઉત્પાદનની રૈયતી પ્રથામાં શું વ્યવસ્થા હતી? તો રૈયતી પ્રથામાં ખેડૂત પોતાનું જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધિયા ભાવે કારખાનેદારને વેચતો. નંબર 5, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકો ક્યાં ક્યાં હતા? તો જવાબ આવશે, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્ત્વના વેપારી પાકોમાં મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરી હતા. પશુપાલન સાથે કઈ કઈ જનજાતિઓ સંકળાયેલી હતી? તો પશુપાલન સાથે વનગુર્જર, લબાડિયા, ગદ્દી અને બકરવાલ વગેરે જનજાતિઓ છે એ સંકળાયેલી હતી. નંબર 7, આદિવાસી જનજાતિ સમૂહો કયા બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? તો આદિવાસી જનજાતિ સમૂહો સ્થળાંતરીય ખેતી અને સ્થાયી ખેતી સાથે સંકળાયેલા હતા. નંબર 8, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો જવાબ આવશે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને જનજાતિ સમુદાયનો વિકાસ ભયરૂપ લાગતા મુખિયાઓની સત્તા ઉપર કાપ મુકાયો. નંબર 9, બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહને શેની હાકલ કરી? તો દારૂ પીવાનું છોડી દો, ઘર અને ગામની સફાઈ રાખવી, ડાકણ જાદુકરણામાં વિશ્વાસ ન રાખવો, એક જગ્યાએથી રહી ખેતી કરવાની હાકલ કરી. એના પછી 10મો પ્રશ્ન આપેલો છે, મુંડા જનજાતિ સમૂહોને કોની પાસે સામે ચળવળ મજબૂત બનાવી? તો દીકુ અને યુરોપિયનો સામે ચળવળ છે એ મજબૂત બનાવી.
એના પછીનો પ્રશ્ન આપેલો છે 3 બી, યોગ્ય જોડકા જોડો. અ અને બ વિભાગને જોડવાના છે. તો વનગુજ્જર અને લબાડિયા છે એ પશુપાલન ગાય ભેંસને પાળતા. ગદ્દી અને બકરવાલ છે તો એ ઘેટા બકરાને પાળતા. ખોડ તો કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરતા. મુંડા તો સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા અને સંથાલ તો રેશમના કીડા પાડતા હતા. તો આ રીતે જવાબ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4 એમાં શબ્દોની સંકલ્પના આપેલી છે. પ્રશ્ન નંબર 5માં ટૂંકનોંધ આપેલી છે અને પ્રશ્ન નંબર 6માં નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 7માં વિવિધ જનજાતિના નામ શોધીને રાઉન્ડ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે બાકીના પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો ઝડપથી તમને મળી શકે. આભાર, ધન્યવાદ.